નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ, વિષય ગુજરાતી, કાવ્ય અગિયાર, વળાવી બા આવી. કવિનું ઉપનામ ઉશનસ. તેમનો જન્મ અઠ્યાવીસ નવ ઓગણીસો વીસ અને અવસાન સાત અગિયાર બે હજાર અગિયારમાં તેમનું અવસાન થયું હતું. કવિ નટવરલાલ કુબેરદાસ પંડ્યા ઉશનસ વડોદરા જિલ્લાના સાવલી ગામના વતની હતા. વલસાડ કોલેજમાં તેઓ અધ્યાપક અને આચાર્ય હતા. તેમણે કેટલીક કાવ્ય સંગ્રહો પણ રચ્યા છે, જેમાં પ્રસૂન, આદ્રા, નેપથ્ય, તૃણનોગ્રહ, સ્પંદ અને છંદ વગેરે તેમના કાવ્ય સંગ્રહો રહ્યા છે. સોનેટ કાવ્ય પ્રકારમાં તેમની કેટલીક સોનેટ માળાઓ આપી છે. વાત્સલ્ય ભાવ નિરૂપતા કુટુંબ ચિત્રો, ગ્રીષ્મ અને વર્ષાના મનોહર પ્રકૃતિ વર્ણનો અને કાવ્યમાંથી સ્ફુરી રહેતું ચિંતન આ કવિની નોંધપાત્ર લાક્ષણિકતાઓ રહેલી છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કાવ્યનો સારાંશ સમજીશું. દિવાળીની રજાઓમાં દૂર દૂરના ગામથી ઘેર આવેલા સંતાનો અને તેમના પરિવાર રજાઓ પૂરી થતાં પોતપોતાના ગામ પાછા વિદાય થાય છે, ત્યારે માના હૃદયમાં સ્વજન વિયોગની જે વેદના, વેદના એટલે પીડા થાય છે, તેનું વર્ણન આ કાવ્યમાં કરવામાં આવ્યું છે. માતા પિતા અને વૃદ્ધ વિધવા ફોઈ સૌના ચિત્ત, ચિત્ત એટલે મન થાય, નજીક આવી રહેલા વિરહથી વ્યગ્ર છે. છેવટે બધા સંતાનોને વિદાય આપી પાછી વળતી બા ઘરને ખાલી થઈ ગયેલું જોઈ બહાર પગથિયા ઉપર બેસી પડે છે. અહીં વિરહને કવિ એક પાત્ર રૂપે નિરૂપે છે અને એ ધ્યાનપાત્ર છે. વાત્સલ્ય વિષયક આ સોનેટમાં કવિએ બાના હૃદયના સ્નેહનું તેમજ સંતાન વિરહથી, સંતાન છે તે પોતપોતાના ઘરે પાછા જતા રહે છે એટલે સંતાન વિરહથી વ્યાપેલું શોકનું એટલે કે દુઃખનું હૃદયસ્પર્શી નિરૂપણ કરી કવિએ અહીંયા વર્ણન દ્વારા જ કરુણ રસ નિષ્પન્ન કર્યો છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કાવ્ય અને કાવ્યનો ભાવાર્થ સમજીશું. રજાઓ દિવાળી તણી થઈ પૂરી ને ઘર મહી દહાડાઓ કેરી સંકલિત થઈ શાંતિ પ્રથમની.
દિવાળીની રજાઓ પૂરી થઈ ગઈ અને ઘરમાં દિવસોથી જે શાંતિ હતી તેમાં ભંગ થયો. વસેલા ધંધાર્થે દૂર સુદૂર સંતાન નિજના, જવાના કાલે તો જનક જનની ને ઘર તણા. સદાના ગંગામાં સ્વરૂપ ઘરડા ફોઈ સહુએ, લખાયેલો કર્મે વિરહ મિલને તે રજનીએ. ધંધાર્થે, ધંધા કે વ્યવસાય માટે. ગંગામાં સ્વરૂપ, વિધવા સ્ત્રીના નામ આગળ મુકાતું એક વિશેષણ. નિજનું એટલે કે પોતાનું, જનક એટલે પિતા, જનની એટલે માતા. સદાના ગંગામાં સ્વરૂપ એટલે નાની વયમાં વિધવા થયેલી સ્ત્રી. લખાયેલો કર્મે, નસીબમાં લખાયેલો. રજની એટલે રાત્રિ. નિયત એટલે કે નક્કી કરેલું. ઉવેખવું એટલે કે અવગણવું. જરઠ એટલે ઘરડું. વિરહ, વિરહ એટલે વિયોગ થાય. દૂર દૂર વસેલા ધંધાર્થે પોતાના સંતાનો તો હવે કાલે જશે, પછી માતા પિતા અને ઘરમાં રહેતા વિધવા ફોઈ સૌએ તેમના નસીબમાં લખાયેલા વિરહને મિલનની આગલી રાત્રે સૌની વચ્ચે પોતાનું આસન નક્કી કરી, એટલે કે આસન જમાવીને બેઠેલા જોયા. નિહાળ્યો સૌ વચ્ચે નિયત કરી બેઠો નીચ જગા, ઉવેખી એને સો જરઠ વળી વાતે સૂઈ ગયા. સવારે ભાભીનું ભર્યું ઘર લઈ ભાઈ ઉપડ્યા. મિલનની આગલી રાતે સૌ વચ્ચે પોતાનું આસન કરી જમાવીને બેઠેલા જોયા, તેમ છતાં એના તરફ ધ્યાન આપ્યા વગર સૌ વૃદ્ધજનો વાતો કરતાં કરતાં સૂઈ ગયા. બીજે દિવસે સવારે ભાભીનો ભર્યો પરિવાર લઈ ભાઈ ઉપડ્યા. ગઈ અડધી વસ્તી, ઘર થઈ ગયું શાંત સઘળું. બપોરે બે ભાઈ અવર ઉપડ્યા લઈ નિજની, નવોઢા ભાર્યાઓ પ્રિય મંદ વચન સ્મિતવતી. નવોઢા એટલે નવ પરણેલી સ્ત્રી, નવવધુ. ભાર્યા, ભાર્યા એટલે પત્ની. પ્રિય વચન મંદ સ્મિતવતી એટલે કે પ્રિય વચન બોલતી અને ઓછું મલકતી. આમ બીજા દિવસે સવારે મોટા ભાઈ તેમની પત્ની તથા બાળકો સાથે પોતાના ધંધાર્થે ઉપડી જાય છે અને ઘરમાંથી અડધી વસ્તી ઓછી થઈ જાય છે. બપોરે બીજા બે ભાઈઓ તેમની પ્રિય વચન બોલનારી અને મંદ સ્મિતવતી નવપરિણીત પત્નીઓ સાથે રવાના થાય છે.
વળાવી બા આવી નિજ સકલ સંતાન ક્રમશ, ગૃહ વ્યાપી જોયો વિરહ પડી બેસી પગથિયે. આમ એક પછી એક પુત્રને વળાવીને આવેલી બાએ સુમસામ ઘરમાં ચારે બાજુ વિરહ વ્યાપેલો જોયો. સ્વજનના વિરહની વેદનાથી ભાંગી પડેલી બા ઘરના પગથિયે જ બેસી પડે છે. આ કાવ્યમાં માના સંતાનો પ્રત્યેનો વાત્સલ્ય ભાવ દર્શાવે છે.